હવે આપણે જોઈશું ઉદહરણ 5. સૂર્યનો ઉચ્છેદ કોણનું માપ 60થી ઘટીને 30 થાય છે. તો સમતલ જમીન પર ઉભેલા ટાવરના પડછાયાની લંબાઈ 40 મીટર જેટલો ઘટાડો થાય છે, વધારો થાય છે એકચ્યુઅલી. હવે એમ કહ્યું છે કે ભાઈ, જે ઉચ્છેદ કોણ છે ને એ 30 હતો, એનાથી વધીને કેટલો થયો? 60 થયો, બરાબર છે? 60થી ઘટીને 30 થાય છે, સોરી, સૂર્યનો ઉચ્છેદ કોણ 60થી ઘટીને શું થાય છે? 30 થતા સમતલ જમીન પર ઉભેલા ટાવરના પડછાયાની લંબાઈ 40 મીટર વધે છે. એટલે 60થી જ્યારે 30 થાય છે ને, તો આ અંતર જે છે તે 40 મીટર થઈ જાય છે. આપણે બી સી ને અહીંયા શું લઈ લઈએ? હું તમને હજુ અલગ રીતે સમજાવું છું કે ધારો કે અહીંયા જ્યારે હતું ને, આ ત્રિકોણની વાત કરી, આટલો પડછાયો હતો, બીડી પણ પડછાયો જ છે. તો આ ઉચ્છેદ કોણ હવે કેટલો થઈ ગયો? 30. એટલે પડછાયો અહીંયા હતો, અહીંયાથી જઈને અહીંયા સુધી ગયો. આનું માપ મને નથી ખબર, આ એક્સ છે, પણ આ વધ્યો તે ખબર છે, કેટલા છે? 40 છે. તો જો આખા ત્રિકોણની વાત કરું તો એક્સ પ્લસ, અને આને શું લઈ લઈશું? એ બી બરાબર શું છે આપણા પાસે? એ બી શું છે? ટાવર છે ને કે થાંભલો છે? ટાવરની ઊંચાઈ. ચોપડી ખુલ્લી નથી રાખતા? ઓકે. બીસી બરાબર એક્સ પ્લસ સીડી, સીડી બરાબર કેટલા મીટર છે? 40 મીટર. તો બીસી કેટલા થશે? એક્સ પ્લસ, અને આ ટાવરની ઊંચાઈ એચ છે. ઓકે, બીડી તમારી પાસે કેટલા છે? એક્સ મીટર છે. હવે ત્રિકોણ કયું લઈશું આપણે? પહેલા બ્રેક કરીએ ત્રિકોણને આકૃતિ પ્રમાણે. ત્રિકોણ એ બી અને તો એ બી કેટલા છે? આ કેટલા છે? એક્સ. આ શું છે? 60, બરાબર છે? એ બી સી. ઓકે, તો એક્સ પ્લસ કેટલા લઈશું? તો ખૂણો કેટલો આવશે તમારો? 30. ટેન 30 લઈએ. ટેન 30 બરાબર એ બી ના છેદમાં ટેન 30, એટલે એ બી શું છે? એચ. તો એચ બરાબર x plus 40 upon root 3, number 1. કયું આવ્યું નંબર? હવે બીજું ત્રિકોણ આપણે લઈશું એબીડી. એમાં આનું માપ છે 60, આ એચ અને આ શું છે? તો ટેન 60 લઈ લો. ટેન 60 એટલે શું આવશે? એ બી અપોન આ વર્ગમૂળમાં 3, તો એચ બરાબર રૂટ થ્રી એક્સ. આ નંબર 2. અહીંયા પણ એચની વેલ્યુ, અહીંયા પણ એચ. તમને એક્ઝેક્ટલી ટાવરની ઊંચાઈ પૂછી છે, રાઈટ? તો ટાવરની ઊંચાઈ માટે આ બંને જે એચ આવી એને સરખાવીએ.
ક્રોસ મલ્ટિપ્લિકેશન કેટલા થશે? આને અહીંયા લઈ જઈએ તો શું થશે? પહેલા હું લખું છું 3x minus x equal to, ઘણાના 4x answer આવે છે, નહીં ને? એક્સ બરાબર 40 ડિવાઇડેડ બાય, આ તો તમારી પાસે શાનો આન્સર આવ્યો? આ આવ્યો પેલો પડછાયો જે હતો ને પહેલો શરૂઆતનો એ. પણ તમને પૂછ્યું શું છે? એચ. એચ માટે આ પણ એક ઓપ્શન છે, આ પણ ઓપ્શન. તો આપણે આ ઇઝી વાળો ઓપ્શન લઈ લઈએ ને તમારા માટે. √3 એક્સની વેલ્યુ કેટલી આવશે? વન પોઈન્ટ, એમ તો તમારો આન્સર છે ને 20√3 હશે અંદર. ક્લિયર? એવો જ છે ને? પણ તમે શું કરી શકો, એમાં √3ની વેલ્યુ મૂકીને પણ આન્સર ફાઇન્ડ કરી શકો છો. ક્લિયર? ચાલો તો છઠ્ઠું જોઈ લઈએ. છઠ્ઠું એટલે કે સિક્સ્થ ક્વેશ્ચન. આ લખાઈ ગયું છે આ લાઈન? શ્યોર? Very nice. ચાલો બીજો ક્વેશ્ચન શું છે? એક બહુમાળી ઇમારતની ટોચ પર થી અવલોકન કરતા એક 8 મીટર ઊંચી ઇમારતની ટોચ અને તળિયાના અવસેત કોણ અનુક્રમે 30 અને શું માલુમ પડે છે? 45 માલુમ પડે છે. તો બહુમાળી ઇમારતની ઊંચાઈ અને બે ઇમારતો વચ્ચેનું, અહીંયા છે ને આપણે જે લોકોએ નામ આપ્યા છે એ પ્રમાણે નામ આપી દઈએ. પીસી એક બહુમાળી ઇમારત છે. પીસી શું છે? બહુમાળી ઇમારત છે. અને એ બી 8 મીટર ઊંચી ઇમારત છે. આ કેટલા મીટર છે? બંનેની જમીન તો એક જ રહેવાની ને. હવે શું કહ્યું છે? એક બહુમાળી ઇમારતની ટોચ પરથી અવલોકન કરતા એક 8 મીટર ઊંચી ઇમારતની ટોચ અને તળિયાના અવસેત કોણ અનુક્રમે. જો અહીંયાથી જોઈ છે, ઉપરથી જો તો જ અવસેત કોણ આવે, એટલે યાદ રાખવાનું. પછી હવે ટોચ અને તળિયા, ટોચ અને તળિયા, અને આ એક ઇમેજિનરી લાઈન હું ડ્રો કરી દઉં છું હમણાં, આ રીતે ડ્રો કરી દઉં. ક્લિયર બધાને? આ 8 મીટર ઊંચી ઇમારત છે, આ બહુમાળી છે. આની ટોચ પરથી આના, એટલે આના ઉપરથી અવસેત કોણ અહીંયાથી જોતા આની ટોચ અને આનું તળિયું, તો ટોચ પર અહીંયા અને તળિયા પર અહીંયા. શું કહ્યું છે? ટોચ અને તળિયાના અનુક્રમે અવસેત કોણ કેટલા માલુમ પડે છે? આ 30 માલુમ પડે છે અને આ કેટલા માલુમ પડે છે? ક્લિયર થયું બધાને? અને અવસેત કોણ છે એટલે આપણે એટલે તમને અહીંયા ખબર પડી જાય, આ 30 થયું ને આ કેટલું થશે? ઓકે, ચાલો, તો હવે આપણે અહીંયા બે ત્રિકોણ બને છે. પહેલા તો એ બી બરાબર શું લખીશું? 8 મીટર. હવે આ બી એ બી 8 હોય ને, is equal to શું થશે ખબર છે? અહીંયા ઈસી, ઈસી પણ એટલું જ થશે, 8 મીટર. લંબચોરસની સામ સામે અથવા બરાબર બાજુઓની વાત કરીએ છીએ. હા, તમને એમાં બીજું હું આનું માપ લઈ લઉં છું એચ, તો આખું શું થશે? H plus, clear. અને એક્સ લઈએ તો આ સામેનું પણ શું થશે? ઓકે, તો આપણે કહી શકીએ કે પીઈ બરાબર એચ મીટર, ઈસી બરાબર કેટલા મીટર છે? 8 મીટર તો આવી ગયું. આ બેનું પ્લસ કરીએ તો શું બનશે? પીસી કેટલા બનશે? એચ પ્લસ 8 મીટર. અને બીસી બરાબર બીઈ, એ સોરી, એસી બરાબર શું આવશે? એસી બરાબર બીઈ બરાબર એક્સ મીટર. હવે મારી પાસે પહેલું ત્રિકોણ આ છે, તે આપણે ડ્રો કરી લઈએ. પી ઈ બી, એમાં આ રીતે આપણે અવચ્છેદ કોણ ડ્રો કર્યો છે ને. ઓકે, અહીંયા કેટલું લીધું છે આપણે? 30. તો આ પણ કેટલા થશે? આનું માપ શું છે? એચ. આનું માપ શું છે? તો આપણે લખીશું ત્રિકોણ પીબીઈ માં ખૂણો ઈ કેટલા છે? 90 છે. પીબીઈ કેટલા છે? પણ PBE is equal to XPE, actually XPE છે, એના ઇક્વલ ટુ આપણે આ અવચ્છેદ કોણનું માપ લીધું છે. હવે ટેન 30 લઈ લો, XPB, બરાબર છે. હવે આપણે શું લઈશું અહીંયા? ટેન 30. ટેન 30 એટલે એઈ પીઈ અપોન શું આવશે તમારી પાસે? ટેન 30ની વેલ્યુ શું આવે છે? વન અપોન પી કેટલા આવે છે? એક્સ અહીંયા જશે, x upon root three number. હવે મોટું ત્રિકોણ હા પી સી એ અથવા એસીપી, પ્રદ્યુમન હમણાં આવે છે ને પાછું. 45, અહીંયા શું આવશે? ચલો, ટ્રાયંગલ કયું છે આપણી પાસે? એસીપી માં ખૂણો સી બરાબર કેટલા છે અને પીએસી કેટલા આવશે? પીએસી નહીં, પેલા એમ લઈએ XPA is equal to PAC is equal to, તો tan 45, tan 45 શું આવશે? પીસી અપોન આ શું આવશે? વન. પીસી આપણી પાસે શું છે આખું? પીસી એચ પ્લસ 8. નીચે શું છે? તો એક્સ અહીંયા જશે, એક્સ ઇક્વલ ટુ અહીંયા તો, હા, ચાલો, x equal to, okay, no problem, x equal to h plus શું લઈએ? હવે એક્સની કિંમત અહીંયા મૂકીએ તો ચાલશે, બરાબર ને? તો જુઓ, આપણી પાસે હતું h equal to x upon root three, કારણ કે તમને પૂછ્યું શું છે અંદર? ઇમારતો વચ્ચેનું અંતર, એટલે એક્સ જ પૂછ્યું છે, બરાબર છે? આવું નહીં ચાલે ને કે ચાલે? કાં તો પછી એક કામ કરીએ, અહીંયા એક્સ ઇક્વલ ટુ શું લઈ લઈએ? Root three h. Root three શું લઈ લઈએ? હવે તમને આ રીતે લીધું તો અહીંયા શું લેવાનું આવશે તમારે? આ એક્સ મળી ગયું આપણે, આપણી પાસે એક્સ છે, તો આને ને આને શું કરીએ? આને અહીંયા લઈ લઈએ. Root three h minus x equal to કેટલા આવશે? કોમન શું નીકળશે? રૂટ થ્રી માઇનસ, જો ફરીથી શું કર્યું સર? અહીંયા એચને અહીંયા લઈ લીધું, રાઈટ? આ બાજુ બંનેમાંથી કોમન શું નીકળે છે? આ રૂટ થ્રી, આ minus one is equal to eight. Eight આને પેલી બાજુ લઈ જઈએ, એટ અપોન શું આવશે? સ્ટીલ આપણને મળ્યું તો શું? એચ. આ એચ મળ્યું છે. આપણે તો ફાઇન્ડ શું કરવાનું છે? એક્સ. હવે એક્સ અહીં જુઓ, એક્સ ઇક્વલ ટુ શું આવશે? હવે શું કરીએ બોલો? આમાં એચની કિંમત ક્યાં મૂકીશું? એચની કિંમત એટલે શું મૂકીશું? 8. આ આન્સર ચાલે આપણને? નહીં ચાલે. અંદર જુઓ, કેટલો ભયંકર આન્સર આપ્યો છે તમને. હવે આવો આન્સર લાવવા માટે આપણે શું કરવું પડે એ પણ હું તમને બતાવી દઉં છું. X equal to 8 root three upon શું છે? આ આવ્યું, multiply by root three plus one, okay, 8 root three root three plus one. નીચે રૂટ થ્રીનો સ્ક્વેર કેટલો? રૂટ થ્રીનું શું થશે? રૂટ થ્રીનો square minus 8 root three root three plus one. Root થ્રીનું શું થશે? Three minus 8 root three root three plus one. Three minus one એટલે કેટલા થાય? ફોર. હવે તમારો આન્સર મેચ થયો થોડો થોડો કંઈક થશે ને? હજુ જુઓ, 4 root three root three plus root three, આને મલ્ટીપ્લાય કરો તો શું થઈ જશે? રૂટ થ્રી આને મલ્ટીપ્લાય કરો, હવે જુઓ, તમારો આન્સર એક્સ ની વેલ્યુ આવી ગઈ હશે. આવી ગઈ? શું કર્યું આપણે? ધ્યાન આપો. આ તો તમને ખબર હતું. આપણે શું કર્યું? આ એચ, સોરી, આ એક્સ અને આ એક્સ ને કમ્પેર કર્યું, એની મધ્યે તમને એચની કિંમત મળી. આ એચની કિંમત આપણે અહીંયા મૂકી છે. જો, રૂટ થ્રી એચ અહીંયા મૂકી દીધું, એટ રૂટ થ્રી આવ્યું. અને આપણે શું કર્યું? રેશનલાઇઝ the denominator, એટલે કે છેદનું સંમેયીકરણ કર્યું. અહીંયા માઇનસ હોય તો પ્લસ વડે ગુણીને આ એકવાર square, a square minus b square, 8 root 3 આવ્યું. રૂટ થ્રીનું શું થશે? Three minus one, three minus one કેટલા આવશે? ટુ. ટુ ફોર ઝા ને રૂટ થ્રી આપણે અંદર મલ્ટીપ્લાય કરી દીધા. જમ્બો ક્વેશ્ચન છે. ઓકે, બરાબર છે. તો લખી કાઢીએ.